તો મિત્રો કેમ છો બધા, મજામાં છો? મારું નામ છે દેવરાજ રાઠોડ અને હું સ્વાગત કરું છું મારા એક નવા વિડીયોમાં. તો મિત્રો આપણે અત્યારે જવાનું છે ડુમસ બીચ ઉપર અને આજે રજા છે, અગિયારસ છે, આજે ભીમ અગિયારસ છે, એટલે રજાના દિવસે આપણે કંઈક જઈએ, ફરીએ અને જોઈએ ડુમસ બીચ અને તમને પણ બતાવીએ ડુમસ બીચના નજારા કેવા છે. તો છેલ્લે સુધી વિડીયોમાં બને રહેજો, બહુ મજા આવવાની છે. આખો ડુમસ બીચ તમને બતાવીશ અને ડુમસ બીચનો નજારો પણ તમને સરસ મજાનો જોવા મળશે. તો બને રહેજો આ વિડીયોમાં છેલ્લે સુધી. તો ચલો મારી હારે ડુમસ. તો મિત્રો આપણે અત્યારે નીકળી ગયા છીએ આંટા મારવા. જવાની ઈચ્છા છે ડુમસ બાજુ. તો અત્યારે આપણે સીતાનગરનો પુલ ચડી રહ્યા છીએ. સાહેબ આ નહેરવાળો રોડ છે, પણ જુઓ તમે સાહેબ, પણ ટ્રાફિક કાળા ગજબની છે વાલા. અને આપણે જે બાજુ જવાનું છે ને ત્યાં ટ્રાફિક છે. સર આ જો તમે દેખાય છે ને, હા એ વીર નર્મદ યુનિવર્સિટી છે. આ સાઈડ મારી ડાબી બાજુ, ડાબા હાથ ઉપર જે તમને આ બધી દેખાય છે ને એ કાળા ગજબની બિલ્ડિંગ છે ને, જબરજસ્ત બિલ્ડિંગ છે. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ એરપોર્ટ, સુરતના એરપોર્ટ પહોંચી ગયા છીએ. અને આપણે અંદર તો નહીં જાય બિલકુલ, પણ તમને ગેટ ચોક્કસ બતાવીશ. જો તમને આ બતાવે ને ગેટ, એ એરપોર્ટનો ગેટ છે. લોકો અહીંયા પ્લેન જોવા આવે છે બહુ બધા. જો આ ગેટ છે ને, આ એરપોર્ટ છે સુરત. તો ફાઇનલી મિત્રો આપણે ડુમસ પહોંચવા આવી ગયા છીએ. ડુમસ હવે અહીંયાથી, આ ગામ તો ડુમસ જ છે, પણ બીચ અહીંયાથી 1 કિલોમીટર દૂર છે. તો સાહેબ તમે મારી પાસે જોઈ રહ્યા છો, ગાડીઓના થપ્પા લાગી ગયા છે. આ બધું પાર્કિંગ છે અને બીચ અંદર છે. ચલો બીચે જઈએ અને જોઈએ કે કઈ ટાઈપનો બીચ છે. પણ અહીંયા સાહેબ દાદા લોકો ટુ વ્હીલ લઈને જ આવે છે, એ વાત તો નક્કી થઈ ગઈ. જુઓ તમે મારી પાછળ કેટલી બધી ટુ વ્હીલો છે. જો મિત્રો આવો કાંઈક છે બીચનો નજારો અને નાસ્તા પાણી લોકો કરે છે. પબ્લિક જાજુ છે, નજર નાખો ને ત્યાં સુધી નકરો કીચડ જ છે. એના ભાઈ શ્રી ગાડી લઈને આવે છે મસ્ત મજાની. જુઓ તમે પાણી જેવું કાંઈ છે નહીં મિત્ર. જો આ ટાઈપનો કીચડ છે કાંઈક, પણ આ કઈ ટાઈપનો છે ને ખબર, બહુ ગજબ ચીકણો છે. પગ મૂકો ને એટલે સીધો ચોંટી જ જાય, ચીપકી જાય. પણ નાના નાના છોકરાઓ, નાના નાના ભૂલકાઓ તો પણ કીચડમાંના પાણીમાં પણ એન્જોય કરે છે. જુઓ તમે, છે ને જબરજસ્ત. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા ડુમસ. મેં તમને બતાવ્યું કે જો તમે આ નજારો છે ડુમસનો. તો મિત્રો આની જેવો કાંઈક નજારો છે ડુમસનો, આ તમે જોઈ રહ્યા છો. પણ સાહેબ પાણી દૂર છે બહુ અને વચ્ચે કીચડ છે, તમને દેખાતો હશે એ પાણી નથી, જો કે કીચડ છે, બહુ એકદમ ચીકણો કીચડ છે અને અંદર જવાય એવું છે નહીં, છતાં પણ લોકો કીચડ ખૂંદીને પણ જાય છે. પણ નજારો બહુ સરસ છે અહીંયાનો, કારણ કે ઠંડી ઠંડી હવા અને જબરજસ્ત નજારો ભાઈ. લોકો ફોટોગ્રાફી કરે છે, જુઓ તમે. બહુ પબ્લિક છે આજે, એવું નથી કે પબ્લિક નથી, આજે ઘણું બધું પબ્લિક છે. તો મિત્રો આવો કાંઈક છે ડુમસનો નજારો અને મજા આવી, આમ ટાઈમપાસ વાતાવરણ છે અત્યારે. વાગ્યા છે 4, 4:15 જેવું, પણ ગરમી નથી અહીંયા, કારણ કે ભીનું બધું છે, એના હિસાબે ઠંડો પવન આવે છે, કારણ કે પાણી દૂર છે પણ છે. આગળ એક દૂર બોટ પણ દેખાય છે, પણ કદાચ તમને કેમેરામાં નહીં દેખાય. તો ચલો તો તમને પણ બતાવીએ. અને મિત્ર આ વિડીયો સારો લાગે અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સારી સારી કમેન્ટ કરજો અને લાઈક ઠોકી દેજો એક મસ્તીની. તો મિત્રો તમે અહીંયા આવો તો તમને ઘોડેસવારી કરવી હોય તમારે તો પણ તમને ઘોડા પણ મળી રહેશે અને ઊંટ પણ મળી રહેશે. જુઓ તમે કેટલા બધા ઊંટ છે, લાટ બધા ઊંટ છે ભાઈ. અને નાના છોકરાઓની ગાડીઓ પણ મળશે જો, અને મોટા માટે પણ છે. તમને એક ચક્કર મારવામાં આવે 100 રૂપિયા લે આ લોકો પર પર્સન. પણ જુઓ તમે ઘોડેસવારી, સરસ મજાનો માહોલ છે અહીંયા, ઠંડુ ઠંડુ. સાહેબ જુઓ તમે આ મોટા માટે બેસવાની ફરવાની ગાડીઓ છે, કેટલી બધી ગાડી. જો એક ભાઈ આ બાજુથી લઈને આવે છે સરસ મજાની. અને આ બાજુ તો સાહેબ ગાડીઓની લાઈન લાગી ગઈ છે જો. તો મિત્રો તમે મારી પાછળ આ ગાડીઓની લાઈન જોઈ શકો છો, કેવડી મોટી ગાડીઓની લાઈન છે.
આ પર પર્સન એક જણાના 100 રૂપિયા અને અડધો કિલોમીટરનો ચક્કર મરાવે, બે જણા બેસવા દે બે જણાને. તમે જો છે ને પાછળથી જબરજસ્ત રીતે ગાડીઓની લાઈન છે. તમે ચક્કર મારવો હોય તો મારી શકો છો. ઘોડા પણ છે, ઊંટ પણ છે, બતાવું તમને. તો ભાઈ સાહેબ, ક્યાં નામ હે આપકા?
हम्म।
પહેલે તો अंकुश चौधरी।
मेरा अंकुश चौधरी। हम्म।
तो यहाँ आके आपको कैसा लग रहा है?
मेरे को अच्छा लग रहा है।
बहुत अच्छा लग रहा है। आप आते रहते हो यहाँ के, पहली बार आए हो?
बहुत अच्छा। हाँ, बराबर आता हूँ, मतलब कितनी बार आ चुका हूँ।
अच्छा, यहाँ का नज़ारा बहुत अच्छा, ठंडी ठंडी हवा चल रही है। तो यहाँ का टोटल मिला के नज़ारा बहुत अच्छा है।
बहुत अच्छा।
તો મિત્રો તમે જોવો છો આ છોકરાઓને બધું કૂદવાનું, જો ને જાળીમાં કૂદ્યા રાખે છોકરાઓ. અને અહીંયા ટ્રેન છે, જો મજાની મસ્ત મજાની ટ્રેન છે, સરસ મજાનું વાતાવરણ છે અહીંયા. તો જો મિત્રો અહીંયા હા ઊંટ સવારી પણ લોકો કરી રહ્યા છે, કેમલ રાઈડ. અને આ બાજુ ઘોડાવાળા પણ છે. જો ફ્રેન્ડ્સ, મસ્ત લાગે છે ઘોડા ઉપર લોકો, કોઈ ફોટોગ્રાફી કરે છે. જો તમે તો જો મિત્રો, સરસ સરસ મજાના ઊંટ છે, જોઈ લે છે ને જબરજસ્ત. તો મિત્રો જોયું આપણે ડુમસ અને તમને બતાવ્યું પણ ડુમસનો નજારો તમને બતાવ્યો. આપણે લોકો એ સરસ મજાની રીતે ડુમસ ફર્યા આપણે. અને હવે જઈએ ડુમસની બહાર અને કાંઈક થોડોક નાસ્તો કરવી, જોઈએ નાસ્તામાં શું શું મળે છે અને પછી નીકળીએ ઘર બાજુ. ઠીક છે, તો ચલો આગળ જઈએ કાંઈ અને બતાવીએ. નાસ્તાની લારીઓ અહીંયા બધી બહુ છે, એટલે તમારે નાસ્તાની ખાવાની કોઈ એવું કાંઈ ટેન્શન છે નહીં, કારણ કે અહીંયા બહુ બધી લારીઓ નાસ્તાની છે. બહુ ફેમિલીમાં કદાચ આવો ને તો કાંઈ હારે લાવવાની ઉચકવાની જરૂર નથી, કારણ કે અહીંયા વ્યવસ્થા જ એટલી છે. જો મિત્રો અહીંયા તમે ચારેય બાજુ જુઓ ને તો નાસ્તાની લારી લારી ને લારી. જો તો જો સાહેબ, આ છે આપણી મેગી, મસ્ત મજાની મેગી, એકદમ ગ્રેવીવાળી. તો મિત્રો મેગી આવી ગઈ છે આપણી, ઓર્ડર કરી હતી તે. 70 રૂપિયા એક મેગીના વેજીટેબલ, અને સાદી લેવી તો 50 રૂપિયા, અને ચીઝવાળી લેવી હોય તો 80 રૂપિયા, 90 રૂપિયા, જે ટાઈપની તમે મેગી લો એ ટાઈપની. તો આપણે અત્યારે મેગી ખાઈ અને કેવી ટેસ્ટ કેવો છે જોઈએ, મસ્ત મજાની.
ટેસ્ટ તો છે સાહેબ, મસ્ત ટેસ્ટ છે. થોડી ગરમ છે પણ ટેસ્ટ બહુ સરસ છે. તો મિત્રો આપણે મેગી ખાઈ લીધી, નાસ્તો કરી લીધો સરસ મજાનો મેગીનો, અને વેજીટેબલ મેગી હતી, 70 રૂપિયા ભાવ હતો અને એમાં ચીઝ નાખવું હોય તો 80-90 જે પ્રમાણે તમે ચીઝ, અને સાદી જો તમારે ખાવી હોય તો 50 રૂપિયા. તો આપણે નાસ્તો પાણી થઈ ગયા છે સરસ મજાના. તો હવે મળીએ આપણે સીધા ઘરે અને જઈએ આપણે હવે ઘર બાજુ, બરોબર છે? કારણ કે અહીંયાથી કમસે કમ 30-35 કિલોમીટર જેવું તો છે. જાતા જાતા સાંજ પડી જાય, કારણ કે 5 તો વાગી ગયા છે અત્યારે સાંજના. તો નીકળીએ ઘર બાજુ અને મળશું એક બીજા વિડીયોમાં નવા નજારા સાથે. ત્યાં સુધી જય ભારત, જય હિન્દ. અને વિડીયો સારો લાગે તો મિત્રો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને ચેનલને ફોલો કરજો.